તો ક્ષત્રિય સમાજમાં રૂપાલા સામેનો વિરોધ યથાવત છે. નજરકેદ કરેલા ક્ષત્રિયાણી પ્રજ્ઞાબા ઝાલાને મુક્ત કરવામાં આવ્યા. આંદોલનકારી પ્રજ્ઞાબા ઝાલાની SandeshNews સાથે ખાસ વાતચીત. ભાજપમાં જોડાયેલા ભાજદૂતોને રાજપૂત થવા આહવાન. રાજકીય આગેવાનો સમાજનું વિચારો, ખુરશીનું નહીં. પ્રજ્ઞાબાનું આંદોલન ચાલુ છે, તે ચાલુ જ રહેશે તેવું પણ કહી રહ્યા છે. ભાજપમાં રૂપાલા જેવી ગંદકી દૂર કરો તેવી વાત કરવામાં આવી.
સમાજમાં રોષ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. પ્રજ્ઞાબા ઝાલા આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. બા, અનેક વખત રજૂઆતો કરી, જોહરની તૈયારી દર્શાવી, એ પણ અટકાવવામાં આવી. હવે આગળની રણનીતિ શું છે? કારણ કે સ્ટેન્ડ ક્લિયર છે કે હજી સુધી રદ નથી કરવામાં આવી, તો તમારી માંગણી હજી સુધી સ્વીકારી નથી, તો આ પ્રકારનો વિરોધ ક્યાં સુધી યથાવત રાખશો?
વિરોધ તો ચાલુ જ રહેશે જ્યાં સુધી રૂપાલાને અમે કાઢશું નહીં ત્યાં સુધી. સમજો કે અમે નથી કાઢી શકતા તો અમારા ભાઈઓ તો છે જ તે, અને અત્યારે બધા તમને ખ્યાલ જ હશે કે મેદાનમાં આવી ગયા છે. હવે તો અમારી જરૂર બી નથી, અમારા ભાઈઓ જ પહોંચી વળશે. બીજું પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, જેટલા બી ભાજપમાં છે હજી પણ પોતાના રાજીનામા નથી આપ્યા, તો એ લોકોને રિક્વેસ્ટ કરું છું, મહેરબાની કરીને તમને એ વિચારો ભાઈઓ, અમારા ભાઈઓ જે છે ભાજપમાં એ લોકોને, જે ભાજપિયા નથી એ લોકોને હું કહું છું કે મહેરબાની કરીને ભાજપને છોડો.
કમલમને ઘેરાવાની વાત હતી, કમલમમાં પણ પહોંચીને વિરોધ કરવાનો તમારા આગેવાન દ્વારા કહેવામાં આવ્યું હતું, એ શું હતું?
રાજ શેખાવતે જે કીધું છે કે કમલમને ઘેરાવો કરશું, પણ મારામારી કે એવું બધું રાજ શેખાવતે નથી કીધું. ઘેરાવો એટલે અમે ત્યાં જશું અને અમે અમારા રીતે વિરોધ જાહેર કરશું એમ.
પણ પ્રકારનો વિરોધ દર્શાવવાની વાત છે, પરંતુ શાંતિ ઢબે આ વિરોધ અહિંસક રીતે પોતાની રજૂઆત કરવાનો ધ્યેય સાથે કમલમમાં પણ જવાની વાત પ્રજ્ઞાબાએ કરી છે. મહત્વનું છે કે જે પ્રકારે અનેક અચિમકી છે, જે પ્રશાસન સાથે જોડાયેલા, જે પાર્ટી સાથે જોડાયેલા તમામ રાજકીય આગેવાનો છે, તેમને પણ ગીતાબાએ અહીંયા જે ગીતાબાની સાથે સાથે પ્રજ્ઞાબાએ પણ ચીમકી આપી છે કે ત્યાંથી સમાજ સેવામાં સમાજની વહારે આવવા માટેનું આહવાન કર્યું છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.